Payal,
હા,
આજે આપણે કઈ recipe શીખવાડીશું?
આજે આપણે મહુડી જેવી પ્રખ્યાત સુખડી, જે મહુડીની બહુ જ ફેમસ છે, એવી ઘઉંના લોટની સુખડી બનાવીશું, જે માત્ર ત્રણ જ વસ્તુથી બની જાય છે: ગોળ, ઘઉંનો લોટ અને ઘી.
બરાબર. બરાબર, તો ચલો અમને શીખવાડી દો કેવી રીતે બનાવો છો.
અહીંયા મેં એક વાટકી જેટલું ઘી લીધું છે અને એક વાટકી જેટલો ઘઉંનો લોટ લીધો છે. સેમ આવી રીતે જ એક વાટકી ગોળ આવશે, પણ મેં અહીંયા પહેલાં બે વસ્તુ લીધી છે. અહીંયા મેં જે એક વાટકી ઘી લીધું હતું એ સૌથી પહેલાં હું આમાં નાખી દઈશ. ઘી થોડું ગરમ થઈ જાય એટલે પછી આ લોટ અંદર હું નાખી દઈશ.
કર દે.
આ ઘી હવે ગરમ થઈ ગયું છે એટલે એમાં મેં જે એક વાટકી ઘઉંનો લોટ લીધો હતો એ જ હું આની અંદર નાખી દઈશ અને પછી આને હું આવી રીતે શેકીશ. લોટ અહીંયા ઘઉંનો મેં જે લીધો હતો એ અને ઘી બંને હું શેકું છું. આ એકદમ શેકાવા દેવાનું, ધીમા તાપ ઉપર, મીડિયમ ગેસ ઉપર ધીરે ધીરે આને હલાવતા જવાનું. જ્યાં સુધી આનો કલર ચેન્જ ના થઈ જાય ત્યાં સુધી આનો હલાવતા જવાનું.
હજી શેકાણું નથી નહીં?
ના, હજી તો એકદમ કલર ચેન્જ ના થાય ત્યાં સુધી શેકાવા દેવાનો. અહીંયા મેં ઘઉંનો લોટ એક વાટકી જેટલો લીધો હતો, પણ મને થોડું ઘી વધારે લાગતું હતું એટલે મેં થોડો બીજો અડધી વાટકી જેટલો ફરીથી લોટ અંદર નાખ્યો છે ઘઉંનો. એટલે દોઢ વાટકી જેટલો ઘઉંનો લોટ અને એક વાટકી જેટલું ઘી એવી રીતે લઈ અને હું શેકું છું.
કલર ચેન્જ થયો એવું લાગે છે નહીં હવે?
હા, હવે થોડો કલર ચેન્જ થયો છે, હજી થોડો વધારે થવા દેવાનો. એકદમ કલર ચેન્જ થઈ ગયો છે. હવે આમાંથી જે સ્ટાર્ટિંગમાં હતું એના કરતાં આખું જ અલગ થઈ ગયું છે, કલર બી ચેન્જ થઈ ગયો છે. એટલે હું અહીંયા એક વાટકી ગોળ જે લીધો છે એ આમાં નાખી દઈશ. એક વાટકી જેટલો ગોળ નાખી દીધો છે અને એકદમ મહુડી જેવી ફેમસ જે મહુડીની સુખડી છે સેમ ટુ સેમ એવી જ બનશે. તમે ઘરે આવી રીતે ટ્રાય કરજો. ગોળ ઓગળી જાય ત્યાં સુધી જ હલાવવાનું, લાસ્ટમાં જ ગોળ નાખવાનો અને ગોળ ઓગળી જાય પછી આને હલાવવાનું અને ગેસ બી બંધ કરી દેવાનો. થોડી વાર હલાવી અને ડીશમાં લઈ લેવાનું. પછી આ સુખડી રેડી છે. આવી રીતે પછી થાળીમાં પથરી દેવાની.
થાળીમાં ઘી લગાવવાનું?
હા, ઘી લગાવીને મેં રેડી કરીને રાખી હતી થાળી. હવે આમાં થાળીમાં પથરી. સુખડી બની ગઈ છે. હવે એના હું કટકા કરી દઈશ.
payal, sukhadi બનીને રેડી થઈ ગઈ છે, તો એક હવે પીસ બતાવો તો ખરા કેવી બની છે.
હા, એ હા, જો આ સુખડી એકદમ પોચી અને એટલી હાલ ગરમ ગરમ છે એટલે જલ્દીથી તૂટી જાય છે. એટલી સોફ્ટ ને એટલી મસ્ત, તમે જેવી મોઢામાં મૂકશો ને એવી તરત ઓગળી જશે.
અરે વાહ, વેરી ગુડ.
એકદમ મજા આવશે ખાવાની. મોઢામાં મૂકશો ને તરત ઓગળી જશે.
અરે વાહ, તો તમે પણ બનાવજો બધા અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો જો ગમી હોય recipe તો.
અને ટ્રાય કરજો. આ એટલી સોફ્ટ અને પોચી હોય છે ને, એવી મજા આવે ને ખાવાની. તમે બી આવી રીતે ટ્રાય કરજો, મોઢામાં મૂકતા જ ઓગળી જશે. Thank.